આજે એ પ્રશ્નના જવાબમાં હું થોડાક પ્રશ્નો પૂછીશ. પૂછું?
હા, પૂછો. પૂછ પૂછ.
દાદા, તમને આ હોસ્પિટલની સેવા કરવાની પ્રેરણા ક્યાંથી મળી?
હમણાં હર્ષલભાઈએ કીધું ને, નેહાને જે VSD હતું, વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટ, એની ટ્રીટમેન્ટ માટે મેં 5-6 વર્ષ જે દોડા કર્યા મુંબઈની હોસ્પિટલોમાં, અને એ ત્યાંના જે તકલીફ જોઈ, ત્યાંની અજાણી ભાષા, મુંબઈનું ચોમાસું, નાયર હોસ્પિટલ અને KEM હોસ્પિટલની ગીર્દી, એ બધું જોયા પછી જ્યારે આપણી ફેવરમાં પરિણામ આવ્યું, ચમત્કાર જેને કહેવાય ક્લોઝ VSD, એટલે નક્કી કર્યું કે ભાઈ આ કાંક કાંક આડું આવી ગયું, અને નક્કી કર્યું કે આ કામ કાયમ કરવા.